Surat શહેરમાં ટ્રાફિક અવેરનેસનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. દર્શના જાની, સદસ્ય, ખાદ્ય નિગમ મંત્રાલય, ભારત સરકાર દ્વારા અને જયશિવ સેવા સંસ્થા અને surat ટ્રાફિક પોલીસના સહકારથી સુરતના સિંગણપોર ચાર રસ્તા katargam ખાતે ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમમાં એક હજાર હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું. શહેરના સિંગણપોર ચાર રસ્તા ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં surat લોકસભાના સાંસદ મુકેશભાઈ દલાલ, સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી તેમજ ટ્રાફિક પોલીસના અધિકારીઓ હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમોની જાણકારી આપવામાં આવી હતી. આ સાથે દર્શના જાની દ્વારા કહેવામાં આવ્યું કે વાહન ચાલકો માટે હેલ્મેટનું શું મહત્વ છે, નિયમિત હેલ્મેટ પહેરી આપણી મહામૂલી જિંદગીને સુરક્ષિત રાખે તે સંદેશો પણ પાઠવ્યો અને હેલ્મેટનું વિતરણ કર્યું હતું. વિદ્યાર્થીઓ અને જાહેર જનતાને હેલ્મેટ પહેરાવી સેવ લાઈફ અને સેવ લાઈફ વિશે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. તેમજ દરેક આવેલા મહાનુભાવોના હસ્તે હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું. Bureau report, Daily India T V, Surat.
નમસ્કાર, હું છું દર્શના જાની, સદસ્ય ખાદ્ય નિગમ મંત્રાલયથી અને ફાઉન્ડર જયશ્રી સેવા સંસ્થાન તરફથી.
આજે શું આયોજન કરાયું
આજનું આયોજન અહીંયા અમે એક હજાર હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે, જે જાહેર જનતાને અમે આ હેલ્મેટ વિતરણ કરવાના છીએ.
છે? કોણ કોણ ઉપસ્થિત રહેશે?
આ કાર્યક્રમ દરમિયાન ગરિમા ઉપસ્થિતિમાં આપણા કેબિનેટ મિનિસ્ટર શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા, જેમણે પોતાના હાથેથી વિદ્યાર્થીઓને હેલ્મેટ પહેરાવ્યા હતા અને જાગૃતિ લાવ્યા હતા કે હેલ્મેટ પહેરવું જોઈએ. અને આપણા સુરતના લોકલાડીલા સાંસદ એવા મુકેશ દલાલ સાહેબની ઉપસ્થિતિ હતી. આપણા સુરતના પ્રથમ નાગરિક એવા મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી હાજર રહ્યા હતા અને સ્થાનિક ધારાસભ્ય katargam અને ઉત્તર વિધાનસભાના વિનુભાઈ મોરડિયા અને કાંતિભાઈ બલર હાજર રહ્યા હતા. ટ્રાફિક ડિપાર્ટમેન્ટમાંથી ટ્રાફિક સીપી ચૌધરી સાહેબ અને આપણા ડીસીબી વાનાણી સાહેબની ગરિમા ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થયો છે.
શું લોકોને મેસેજ આપો?
લોકોને એક જ મેસેજ છે કે હેલ્મેટ પહેરીને ઘરની બહાર નીકળો, આપના ઘરે આપની ચિંતા કરી રહ્યા છે. Save life, safe life.